Ayodhya ખાતે રામ મંદિરમાં પૂજા થઈ છે અને એના અક્ષત દેશભરમાં ફરી રહ્યા છે, ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ સહિતના જેટલા પણ હિન્દુ સંગઠનો છે એમનો ઉદ્દેશ એવો છે કે પંદર જાન્યુઆરી સુધીમાં દરેક હિન્દુ ઘર સુધી રામ મંદિરની આમંત્રણ પત્રિકા અને અક્ષત પહોંચે. રામના અક્ષત સુરેન્દ્રનગર પહોંચ્યા હતા. પંદર જાન્યુઆરી સુધીમાં અક્ષત અને રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા માટે સુરેન્દ્રનગરના બે લાખ લોકોને આમંત્રણ મળશે. આ અક્ષતથી આશય એ છે કે દરેક ગામ Ayodhya બને. સુરેન્દ્રનગર જિલ્લાના દરેક ગામના રામ મંદિરે બાવીસ જાન્યુઆરીના રોજ જાહેર સ્થળોએ ભેગા મળી અને લોકો રામધૂન, પૂજા, આરતી અને કીર્તન કરશે. ભગવાન રામે કેવટ સાથે મિત્રતા કરી હતી અને શબરીના એઠા બોર ખાધા હતા અને એટલા માટે રામ ભગવાન સામાજિક સમરસતાનું પ્રતીક હોવાના કારણે દરેક વર્ગ અને સમાજના લોકો પ્રેમપૂર્વક રામના મંદિરે પહોંચશે. સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક સ્થળોએ એલઈડી સ્ક્રીન ઉપર મૂર્તિ પ્રતિષ્ઠાનું Ayodhyaથી જીવંત પ્રસારણ કરવામાં આવશે. ગયા રવિવારે બીએપીએસ સ્વામિનારાયણના મંદિરે અક્ષતનું કુંભ પહોંચ્યું હતું અને સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં સંત અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ અક્ષત કુંભનું સ્વાગત કર્યું હતું. અક્ષત કુંભ સ્વામિનારાયણ મંદિર પરિષદમાં ફેરવવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકો રામ મંદિરના પરિધાનમાં જોડાયા હતા. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના અક્ષત લાખો પરિવાર સુધી પહોંચાડવા વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને અન્ય સંગઠનોના પાંચ હજારથી વધુ કાર્યકર્તાઓ ઘર ઘર સંપર્ક કરી રહ્યા છે અને આ અભિયાનના ભાગરૂપે તમામ લોકોને આમંત્રણ આપવા જઈ રહ્યા છે.